દેશમાં બેંકના કર્મચારીઓ બે દિવસની હડતાલ પર જવાના છે. યુનિયન ફોરમ ઓફ બેંક યુનિયને ચોવીસ અને પચીસ માર્ચે દેશવ્યાપી હડતાલની જાહેરાત કરી દીધી છે. ઇન્ડિયન બેંક્સ એસોસિએશન સાથેની વાતચીત નિષ્ફળ નીવડ્યા બાદ આ નિર્ણય લેવાયો છે. કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાં જે પાંચ દિવસનો કાર્ય સપ્તાહ, તમામ હોદ્દાઓ પર ભરતી, પબ્લિક સેક્ટર બેંકોમાં વર્કમેન અને ઓફિસર ડાયરેક્ટરના જે ખાલી પડેલા હોદ્દાઓને ભરવાની માંગ સામેલ છે. યુએફબીયુ નવ બેંક જે કર્મચારી યુનિયનોનો સમૂહ છે. એનસીબીઈના મહાસચિવ એલ ચંદ્રશેખરે કહ્યું કે આઈબીએ સાથે અનેક રાઉન્ડની ચર્ચા છતાં મુખ્ય મુદ્દાઓનો ઉકેલ આવી શક્યો નથી. તેમના મતે આઈબીએ સાથે ચર્ચા છતાં મહત્વના મુદ્દાઓ વણઉકેલ્યા જ રહ્યા છે. યુએફબીયુ નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગ દ્વારા કરવામાં આવેલા તાજેતરના નિર્ણયનો પણ વિરોધ કરી રહ્યું છે અને આ નિર્ણય કામગીરી સમીક્ષા, પ્રદર્શન આધારિત પ્રોત્સાહન સાથે સંબંધિત છે. યુનિયનો દાવો કરે છે કે આવા પગલાઓથી બેંક કર્મચારીઓની નોકરીને ખતરો ઊભો થઈ શકે છે. આ હડતાલના કારણે બેન્કિંગ સેવાઓ પર અસર પડી શકે છે. ગ્રાહકોને ખાસ કરીને જે લેણદેણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો આઈબીએ અને યુએફબીયુ વચ્ચે સમાધાન થાય તો આ હડતાલ મોકૂફ રહે તેવી પણ શક્યતા છે. તો બે દિવસ જે કર્મચારીઓ હડતાલ પર જવાના છે, જેને લઈ અને ચોક્કસપણે તમામ જે આર્થિક વ્યવહારો છે તે અટકી જાય તેવી શક્યતા છે. હવે ગ્રેચ્યુઇટી અધિનિયમનો જે સુધારો કરી અને તેમાં મર્યાદા પચીસ લાખ સુધી કરવાની એક માંગ છે. ગ્રેચ્યુઇટીને જે સરકારી કર્મચારીઓની યોજનાને અનુરૂપ બનાવી અને કરમુક્ત કરવા સહિતની કુલ પાંચ માંગો તેમાં સામેલ છે.